શ્રી રામદેવપીરની કથા ભાગ 24 અને 25. સગુણા લૂંટાઈ ગઈ. પૂર્વકાળના તપસ્વી જેવી રામાપીરની શક્તિ જોઈ પિંગલગઢના ઠકરાણા સગુણાના સાસુએ સગુણા પાસે આવી તેને પૂછ્યું, વહુ, તમારા દિયરના લગ્ન માટે અહીં રોકાવું છે કે ભાઈના લગ્નમાં રણુજા ઉપડવું છે? સગુણા નરમાશથી બોલી, હે સાસુજી, હું ઘણા વર્ષથી પિયર ગઈ નથી. ભાઈના વિવાહ નિમિત્તે રણુજા જવાશે, મા બાપને મળાશે ને તમારા દીકરાનો દીકરો એના મોસાળમાં રહેવાનો લ્હાવો લેશે. વળી સાસુજી, ગઈ રાત્રે જ મને સપનું આવેલું. સપનામાં મેં મારા રાજભાઈલાને અહીં પિંગલગઢ મને તેડવા આવેલો જોયો છે. સાસુ બળીને રાખ થઈ ગઈ, પણ મોં ઠાવકું રાખીને કહેવા લાગી, વહુ, તમારે જવું હોય તો જાઓ, મારી ના નથી. પણ જુઓ, ઘુવડ બોલવા માંડ્યું, પેલી વિધવા ડોશીએ અપશુકન કર્યા ને પેલી વાંઝણી પણ આડી ઊતરી. વહુ બોલી, શુભ શુકન અપશુકન ગણીએ તેવું થાય. ધાર્યું તો આ લોકમાં પરમેશ્વરનું થાય. મનની બળતરા મનમાં દબાવી સાસુએ વહુના દરદાગીના તથા વસ્ત્રો એક સાદી પેટીમાં મુકાવ્યા. સગુણાને 4-5 વર્ષનો દીકરો હતો. તેના લુગડાં પણ પેટીમાં ભરી દેવરાવ્યા. તેમના માટે સાંદડીની ગોઠવણ કરી. તેઓ પાદરમાં ગયા. ઠાકોર ઠકરાણા વગેરે સાથે જ હતા. રાયકો પણ સાથે જ હતો. રામદેવજી પાસે પહોંચતાની સાથે જ સગુણાની આંખ હર્ષાશ્રુથી ભીંજાઈ ગઈ. રામદેવજી પણ બહેનને તથા નાનકડા ભાણેજને જોઈ રાજીના રેડ થઈ ગયા. પિંગલગઢના ઠાકોર ઠકરાણાએ સગુણાને વિદાય આપી. પઢિયાર રાજકુટુંબ રામદેવજીને નમસ્કાર કરી ગામમાં જતું રહ્યું. રામદેવજીએ સગુણાને તથા તેના છોકરાને સાંદડી પર બેસાડ્યા. રાયકો પણ સાંદડી પર બેઠો. રામદેવજીએ તેમને કહ્યું, તમે જલ્દી આવો, હું તમારા આગમનના શુભ સમાચાર સૌને આપું છું. ભાઈ અને બહેન છૂટા પડ્યા. પિંગલગઢથી રણુજા તરફ વગડાઉ રસ્તે એક લૂંટારૂ ટોળી લપાઈને બેસી રહી હતી. આ ટોળી રામાપીરની બહેન સગુણાને લૂંટવાનો ઈરાદો ધરાવતી હતી. લૂંટારાઓ માહે માહે બળાસ હાંકતા હતા, જો રામદેવ પીરમાં સાચ હશે તો એની બહેનને ઉગારશે, પણ સાચ કેવી ને વાત શી? રામદેવજી વિશે આવી ખોટી માન્યતા ધરાવી બેઠેલા આ લૂંટારા વેશધારી જણાતા હતા. એમની ઇંતજારી વચ્ચે પવન વેગે ઉડતી એક સાંદડી આવતી દેખાઈ. લૂંટારાઓએ સાંદડી ઘેરી લીધી. તેમણે સાંદડી પરથી રત્ના રાયકાને, સગુણાને તથા તેના 4-5 વર્ષના બાળકને નીચે ઉતાર્યા. તેમની પાસે જે કાંઈ હતું તે બધું લૂંટી લીધું. રત્નાએ લૂંટારાઓને ખૂબ સમજાવ્યા, પણ તેઓ સમજ્યા નહીં. રત્નાએ લૂંટારાઓને ધમકી આપી, જો તમે સગુણા બહેનનો બધો માલ પાછો નહીં આપો તો રામાપીર તમારા પાપનો બદલો તત્કાળ તમને આપશે.
આ ધમકીથી ડરવાને બદલે લૂંટારાઓ ઉલટા વધારે ઉશ્કેરાઈ ગયા. તેઓ સગુણાના અંગ પરના તમામ વસ્ત્રો પણ ઉતારી લીધા. રત્નો લૂંટારાઓને રોકવા તૈયાર થયો, પણ લૂંટારાઓએ રત્નાને એટલે સુધી માર્યો કે તે બેભાન થઈ ગયો. આ પ્રમાણે ભયંકર લૂંટ કરી લૂંટારાઓ સાંદડી સહિત નાસી ગયા. નિર્જન જંગલ, રત્નો બેભાન હાલતમાં, 4-5 વર્ષનું બાળક ઊંઘમાં ને સગુણા એકલી નગ્ન સ્થિતિમાં. અરે પ્રભુ! આ કયા ભવના પાપની શિક્ષા? જંગલમાં હિંસક પશુ ક્યારે ફાડી ખાય? વસ્ત્ર વગરની નારી લજ્જા કેમ જળવાય? આવી હાલતમાં પ્રભુ શી રીતે જીવાય? રામા કપડું ફેંકતો કાયા મુજ ઢંકાય. વનકન્યાઓ આ વગડામાં રહેતી હતી. તેઓ રામાપીરની ભક્ત હતી. તેમના કારણે સગુણાનો કાળો કકળાટ અથડાયો. આથી તેઓ દોડતી વસ્ત્રો સહિત આવી પહોંચી હતી. સગુણા લૂંટાયાની વાત સાંભળી વનકન્યાઓ ધ્રુજી ઊઠી. બધી જ વનકન્યાઓએ રામાપીરની આરાધના કરવા માંડી. હે રામાપીર! તમારામાં સત છે. તમે ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર અને કામને પણ કાબૂમાં રાખ્યા છે. તમે જુલમ ગુજારતા ઘમંડીઓને શાંતિથી સજા કરનારા અદલ ઇન્સાફ છો. અમે વનકન્યાઓ તમને અરજ કરીએ છીએ, હે પીર! તમારી જ બહેનને અમારા જંગલમાં નિર્લજ્જપણે લૂંટી જનારા લૂંટારાઓને તમારા વિના શિક્ષા કોણ કરશે? એટલામાં તો પાંચ જણાની એક કતાર દેખાઈ. એ કતાર ગોળાકારમાં હતી. તે ગોળાકાર વચ્ચે પાંચ લૂંટારાઓ થરથર કાંપતા હતા. લૂંટારાઓએ સગુણાને લૂંટેલો બધો જ માલ પણ તેમની સાથે જ હતો. લૂંટારાઓ ભયથી કાંપતા કાંપતા રામાપીરને કહેતા હતા, હે પીર! અમે તમારી પીરાઈ જોવા માટે જ તમારી બહેન સગુણાને લૂંટી છે. હવે અમારી ખાતરી થઈ છે કે તમારામાં મહાન ઓલિયા જેવા જ ઇલ્મો છે. લ્યો તમારી બહેનની પેટીને આ સાંદડી. રામદેવજીએ લૂંટારાઓને પૂછ્યું, તમે તમારી સામે કેટલા રામદેવને જુઓ છો? અમે અમારી આજુબાજુ કેટલાય રામદેવજીને જોઈ રહ્યા છીએ. બધા જ રામદેવજી લીલા ઘોડા પર સવાર થયેલા દેખાય છે. દરેકના હાથમાં ભાલા છે. લૂંટારાઓએ જવાબ આપ્યો. ખરું કહો, તમને મોકલનાર કોણ બાદશાહ છે તે? રામદેવજીએ પૂછ્યું. લૂંટારાઓ કરગરતા કહેવા લાગ્યા, બાદશાહે જ અમને મોકલ્યા છે. બાદશાહને આવો બેશરમ માર્ગ દેખાડનારો એનો એક હજૂરિયો છે. અમને છોડી દો. હવે પછી અમે કોઈ પણ માણસને લૂંટશું નહીં. રામદેવજીએ પોતાની બહેન સગુણા, એના બાળક તથા રત્ના રાયકા તરફ માયાળુ આંખે જોઈ કહ્યું, તમે જલ્દી રણુજા જાઓ. વિરમભાઈ અને માતા પિતા કાગદોડે રાહ જોઈ રહ્યા છે. હું પણ વીરાસર આવીશ. સગુણા, એનો કુંવર અને રત્નો રાયકો એમની સાંદડી પર બેઠા. રામજીએ એમને વિદાય આપી. લૂંટારાઓને કહ્યું, તમને તો હું છોડી મૂકું છું, પણ જાઓ બાદશાહને કહો કે રામદેવ એની હાજરી લેવા આવી રહ્યો છે. લૂંટારાઓ છુટકારો મળવાથી રામાપીરનો અહેસાન માનતા વિદાય થઈ ગયા. બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.